ભરૂચ જિલ્લાના ઝઘડિયા નજીક આવેલા અનેરી આસ્થા ધરાવે છે કેવાય છે કે અહીં બિરાજમાન હનુમાનજી ભક્તોનું ગુમાન એટલે કે અભિમાન દૂર કરે છે અને તેથી તે ગુમાન દેવ તરીકે ઓળખાય છે આ મંદિર પાછળ દંતકથા સંકળાયેલ છે જે મુજબ આ મૂર્તિ સ્વયંભૂ છે ગુલાબદાસજી મહારાજ કે જેઓ અયોધ્યાના હનુમાન ગઢીના સંત હતા તેઓ અહીં આવ્યા હતા અને તેઓ સ્વપ્નમાં આ મૂર્તિ અંગે હોવાનો આભાસ થયો હતો સંતે શિયાળને છોડાવી સ્થાનિકો સાથે વાત કરતા જણાવવા મળ્યું હતું કે આ શિયાળ રોજ અહીં આવી મૂર્તિને ગમે ત્યાંથી અડતું હતું જેથી આજે તેના કર્મોની સજા મળી ઉપરાંત રોજ આ મૂર્તિ ઉપર કપિલા નામની ગૌમાતા દૂધનો અભિષેક કરવા આવતી હતી સંતે આ જાણી મૂર્તિની વિધિવત સ્થાપના કરી હતી ઈસવીસન એક હજાર છસો પંદરમાં ચૈત્ર સુદ પૂર્ણિમા એટલે કે હનુમાન જયંતિના દિવસે આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી આજ રોજ હનુમાન જયંતિ અને શનિવારના સંયોગ વચ્ચે ગુમાનદેવ મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને પવનપુત્ર હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે હું સર્વે દેશભક્ત દેશવાસીઓને ખૂબ ખૂબ ગુમાદેવ દાદવ વતી આશીર્વાદ પાઠવું છું અને મારી તરફથી શુભેચ્છા શુભકામના પાઠવું છું સર્વે ભવંતુ સુખના સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાની પશ્યંતુ માં કશ્ચિત ભાગ ભવિત આવા શુભ પ્રસંગે આપ સર્વેને મારી શુભ મંગલ કામના છે શુભ ઇચ્છા છે જય શ્રી રામ જય ગોમાન દેવ દાદા હર હર મહાદેવ જય